ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રેવન્યુ વિભાગની નેશનલ કોન્ફરન્સનું આજે સાંજે સમાપન થશે. સમાપન સમારોહમાં કેન્દ્રના નાણામંત્રી સીતારમન અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ તથા અન્ય દેશના રાજ્યના સેક્રેટરીઓ ખાસ હાજર રહ્યા અને રેવન્યુના જટિલ પ્રશ્નો અંગે પુખ્ત ચર્ચા વિચારણા બાદ સમાધાનના માર્ગો મોકળા થયા. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બે દિવસની રેવન્યુ અને ડિઝાસ્ટર વિષયો ઉપરની નેશનલ કોન્ફરન્સ યોજાઈ રહી છે, જેનું આજે સમાપન કરવામાં આવનાર છે. સમાપન કાર્યક્રમમાં દેશના નાણામંત્રી સીતારમન ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસીય રાષ્ટ્રીય રેવન્યુ નેશનલ કોન્ફરન્સનું ગઈકાલે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એમ કે દાસ તથા ડૉક્ટર જયંતિ રવિ મેડમ સહિતના મહાનુભાવોની હાજરીમાં અને દેશભરના રાજ્યોમાંથી આવેલા રેવન્યુ સેક્રેટરી, ડિઝાસ્ટર વિભાગના સેક્રેટરીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કોન્ફરન્સ ખુલ્લી મૂકવામાં આવી હતી અને આજે સાંજે તેનું વિધિવત રીતે સમાપન કરવામાં આવનાર છે. સમાપન વેળાએ દેશભરના રાજ્યોમાંથી ઉપસ્થિત રહેલા સેક્રેટરી દ્વારા ખાસ કરીને રેવન્યુ વિભાગના જે જટિલ પ્રશ્નો છે તેની પુખ્ત ચર્ચા વિચારણા સાથે તેનું સમાધાનનો માર્ગ થાય તે પ્રકારની ચર્ચા વિચારણા વિચારણા આજે સમાપન વેળાએ કરવામાં આવી હતી અને અલગ અલગ જે જટિલ પ્રશ્નો છે રેવન્યુ વિભાગના તેની પણ વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણાના અંતે સમાધાનનો માર્ગ મોકળો બનાવવામાં આવ્યો હતો. અને નાણામંત્રી, કેન્દ્રના નાણામંત્રી સીતારમન અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ બંનેએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કેટલીક વાતને સમર્થન આપ્યું હતું.